નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં માવઠારૂપી વરસાદની અસર જોવા મળી શકે છે. જિલ્લામાં સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે પણ આગાહી પ્રમાણે કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ અમુક વિસ્તારમાં જોવા મળ્યો હતો. તો ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠા અને પૂર્વ ગુજરાતના દાહોદ આજુબાજુના વિસ્તારોમાં પણ ઘાટા વાદળોનું પ્રમાણ જોવા મળ્યું હતું. ત્યારે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી આજે ગુજરાતના કયા વિસ્તારમાં માવઠાની શક્યતાઓ રહેલી છે તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વાતાવરણ છે તેમાં આજે પણ પલટો જોવા મળી શકે છે, જેમાં જામનગર જિલ્લો છે, પોરબંદર જિલ્લાના અમુક ભાગો છે, રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો છે. આ જે ભાગો છે આ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં વરસાદી માહોલ બપોર બાદ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ છે. જો આ માવઠાનો વરસાદ હોય છે તે છૂટો છવાયો વરસાદ હોય છે, કોઈ લોકેશન ફિક્સ નથી હોતું, પરંતુ આ જે જિલ્લાઓ જણાવ્યા છે તેમાં વધુ શક્યતાઓ આજે લાગી રહી છે અને આ વિસ્તારમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવી શકે છે. ઘાટા વાદળોનું પ્રમાણ આ વિસ્તારમાં જોવા મળે અને અમુક વિસ્તારમાં માવઠારૂપી વરસાદ જોવા મળી શકે છે છૂટાછવાયા વિસ્તારમાં. તો બાકીના જિલ્લાઓ છે તેમાં ખાસ કોઈ મોટી શક્યતાઓ આજે દેખાતી નથી, પરંતુ અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લાના ભાગોમાં છે એમાં પણ વાદળછાયું વાતાવરણ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. તો કચ્છની વાત કરીએ તો કચ્છના ભાગોમાં આજે વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના દેખાઈ છે, જેમાં ખાસ કરીને અંજાર, ભુજ, ગાંધીધામ આજુબાજુનો વિસ્તાર છે. આ વિસ્તારમાં વાદળોનું પ્રમાણ વધે અને અમુક વિસ્તારમાં માવઠાની પણ સંભાવના દેખાઈ છે. જ્યારે બાકીના કચ્છના ભાગોમાં શક્યતા ઓછી જણાઈ રહી છે. ખાવડા આજુબાજુ થોડી શક્યતાઓ જણાઈ રહી છે. તો આજે ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કોઈ મોટી વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના ઓછી દેખાઈ રહી છે. સંભવિત ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારમાં અમુક એકલ લોકલ સેન્ટરમાં વરસાદી માહોલ જોવા મળે, બાકી ખાસ સંભાવના દેખાતી નથી. જોકે ઉત્તર ગુજરાતના ભાગોમાં એ શક્યતાઓ પણ ઓછી છે એકલ લોકલ વિસ્તારમાં પણ, પરંતુ જો રાજસ્થાન બોર્ડર કાંઠાના અમુક વિસ્તારોમાં જે વરસાદની ગતિવિધિ જોવા મળતી હોય છે તે થોડી વધુ નીચે આવે તો આના કારણે સંભાવના ગણી શકાય, પરંતુ શક્યતા ખૂબ જ ઓછી ગણાઈ રહી છે. તો આ એકંદરે આજે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં થોડી શક્યતાઓ વધુ દેખાઈ રહી છે.